વર્ધમાનનગરે આંયબીલ ઓળી પૂર્ણ થતાં તપસ્વીઓને પારણા કરાવાયા. વર્ધમાન નગરે ચૈત્ર માસની શાશ્વતી આંયબીલ ઓળી ધાર્મિક ક્રિયાઓ સાથે પૂજ્ય સાધ્વી શ્રી પ્રગુણા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની શુભ પાવન નિશ્રામાં ઉજવાઈ હતી. નગરના અઠ્ઠાવન ભાઈ બહેનો આ આંયબીલ ઓળીમાં જોડાયા હતા. આન્યબિલની ઓળી અને પારણાનો લાભ મુખ્ય લાભાર્થી શ્રીમતી રસીલાબેન ધીરજલાલ પારેખ પરિવાર તથા સહયોગી દાતાશ્રીઓએ લીધેલ. આન્યબિલની ઓળી કરનાર તપસ્વીઓના તપની વર્ધમાન શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ, વર્ધમાનનગર જૈન સંઘ તથા વિવિધ દાતાશ્રીઓ દ્વારા અનુમોદના કરવામાં આવેલ. મુખ્ય લાભાર્થી રસીલાબેન ધીરજલાલ પારેખ પરિવારનું બહુમાન કરી અનુમોદના કરવામાં આવેલ. આ પ્રસંગે વર્ધમાન નગર અધ્યક્ષ શ્રી રાહુલ મહેતા, હસમુખ વોરા, વર્ધીલાલ પારેખ, દીપક મહેતા, પરેશ વી શાહ, ચેતન શાહ, ગૌતમ શાહ, કલ્પેશ શાહ, કિરીટ શાહ, કેતન શાહ, આરસી શાહ, પ્રબોધ મુનવર તથા વર્ધમાન નગરના શ્રાવક શ્રાવિકાઓ ઉપસ્થિત રહ્યા હતા.